નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમાર દિસાનાયકે આજે ભારતની ત્રણ દિવસની મુલાકાતે. રાષ્ટ્રપતિ પદ સંભાળ્યા બાદ આ તેમની પ્રથમ વિદેશ યાત્રા હશે. ભારત યાત્રા દરમિયાન તેઓ પીએમ મોદીને મળશે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ છત્તીસગઢમાં તેમના રોકાણ દરમિયાન આજે રાયપુર અને જગદલપુરમાં આયોજીત કાર્યક્રમોમાં હાજરી આપશે. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના મંત્રીમંડળનું આજે નાગપુરમાં વિસ્તરણ કરવામાં આવશે. ફડણવીસ સરકારની કેબિનેટનો શપથ સમારોહ સાંજે ચાર વાગ્યે થશે. કેબિનેટમાં લગભગ પાંત્રીસ મંત્રીઓનો સમાવેશ થાય તેવી શક્યતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં અગ્ર સચિવોની ચોથી રાષ્ટ્રીય પરિષદને સંબોધશે. દેશના પંદર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના ઘણા વિસ્તારોમાં કોલ્ડવેવ સાથે ઉત્તર ભારતમાં કડકડતી ઠંડીની શરૂઆત. મેદાની રાજ્યોમાં છેલ્લા ચોવીસ કલાકમાં લઘુત્તમ તાપમાન પાંચથી દસ ડિગ્રીએ પહોંચ્યું, જ્યારે રાજસ્થાન અને પંજાબના કેટલીક જગ્યાએ પારો શૂન્યથી નીચે નોંધાયો. અંગદાન એ મહાદાનની ઉક્તિને વડોદરાના ગોત્રી વિસ્તારમાં રહેતા ભૂપેન્દ્ર વસાવાના પરિવારજનોએ સાર્થક કરી. આણંદ ડીએન હાઈસ્કૂલ ખાતે ચાલતા યોગ શિલ્પ વર્કશોપની આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મુલાકાત લીધી. એસવીપીઆઈ એરપોર્ટને ઉર્જા કાર્યક્ષમતા માટે નવીન અભિગમ માટે એનઈસીએ એવોર્ડ એનાયત. સમગ્ર ભારતમાં એકમાત્ર અમદાવાદ એરપોર્ટને પ્રતિષ્ઠિત સન્માન. મસ્કતમાં આજે મહિલા જુનિયર એશિયા કપની ફાઇનલમાં ભારત અને ચીન સામસામે ટકરાશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.